જિલ્લા પોલીસના સાયબર પોલીસ સ્ટેશનની કામગીરીના સંબંધિત આજની જે આ પ્રેસ કોન્ફરન્સ છે અને હું સૌથી પહેલા જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે આના પીઆઈ રાઠોડ અને આખા સ્ટાફને હું ધન્યવાદ આપું છું કે એ સારી રીતે અને બહુ સરસ કામગીરી જામનગર સાયબર પોલીસ સ્ટેશન કરી રહ્યો છે આ વર્ષની અત્યાર સુધીની આપણે જનુવરીથી જૂન સુધીની આપણે ટોટલ જે સાયબર પોલીસ સ્ટેશન પાસે જે શિકાયત આવી છે બીજી બધી વસ્તુથી લગભગ અગિયાર કરોડ ને આસપાસની જે રકમ છે આ વિભિન્ન જે અમારી પાસે અરજી આવેલી છે અમે ગયેલી છે આમાંથી જે અગિયાર કરોડની જે રકમ છે આમાંથી અત્યારે જે લિયન જે એમાઉન્ટ છે આમાંથી ચાર કરોડ ને આસપાસની જે રકમ છે આ સાયબર ક્રાઈમ જે પોલીસ સ્ટેશન છે આ જે અલગ અલગ જે એકાઉન્ટ છે આ એકાઉન્ટમાં સીઝ કરેલી છે આમાંથી લગભગ બે કરોડ ની આસપાસની જે રકમ છે આ પરત અ નો જે પ્રોસેસ છે એ ચાલુ છે અને લગભગ ચાર લાખ ની આસપાસની જે રકમ છે આ પરત એવો અપાવી દીધી છે લગભગ પિચતર લાખ ને આસપાસ જે રકમ છે આ ગઈ છે આમાંથી લગભગ એકત્રીસ લાખ ને આસપાસ રકમ જે છે આ પોલીસ એકાઉન્ટ માં ફ્રીજ કરાવી દીધી છે અને અલગ અલગ જે સાયબર ક્રાઈમ અલગ અલગ ટાઈપના સાયબર ક્રાઈમ હોય છે આ સાયબર ક્રાઈમ રિલેટેડ ઘણા બધા સેમિનારનો અમે જાતેથી અને અમારા સાયબર પોલીસ સ્ટેશન રેગ્યુલર કરીએ છીએ જે જે રીતે આપણા જે સેન્ટ્રલ ઓર્ગેનાઇઝેશન છે ઘણા બધા આમાંથી પણ ડિમાન્ડ આવે છે જે રીતે આપણે એરફોર્સ છે નેવી છે બીજી આ જે ઘણી બધી સ્કૂલો છે અને ઘણા બધા જે રીતે આપણે એસોસિએશન છે આ બધી જગ્યા અમે લોકો સાયબર ક્રાઇમ રિલેટેડ સેમિનારનું પણ આયોજન કરીએ છીએ અને આ જે અમે લગભગ આ વર્ષે અત્યાર સુધી ઉન્નીસ ના આસપાસ સેમિનાર ટોટલ થયા છે જેમે ઘણા બધા લોકો આનો સેમિનારનો લાભ લીધો છે અને ઘણા ટાઈપના જે ગુના અત્યારે જે આપણે ઓનલાઈન લોકોને અરેસ્ટ કરી લે ઘણા બધા હું સીબીઆઈથી બોલું છું તમારા નામથી પાર્સલ આવ્યો છે અને પાર્સલમાં ડ્રગ્સ છે અને તમારો જે છોકરો છે એ બાર ભણે છે તો અત્યારે જે ક્રાઇમ મેં ફસાઈ ગયો છે એવા કરીને આપને વિડીયો કોલ કરીને અને આને ઓનલાઈન અરેસ્ટ પણ ઘણા લોકોને એવી રીતે કરીએ છીએ તો આ સંબંધિત પણ અમે જગ્યા જગ્યા અલગ અલગ જગ્યા ઘણા બધા સેમિનાર કરીને લોકોને બતાવીએ છીએ કે એવું ક્યારે કોઈ સીબીઆઈ યા કોઈ પણ રીતે ઓનલાઈન ફોન કરીને અને વિડીયો કોલ કરીને અને તમને ના કહે અને એવો કોઈ પાર્સલ ને યા એવી કોઈ વસ્તુના ચક્કરમાં તમને ફસાવો નથી અને જુદી જુદી આની જે એમ હોય છે કે આમ બેન્ક થી બોલું છું બીજી બધી જગ્યાથી અમારા જે મિત્ર છે આર્મી આનો ટ્રાન્સફર થઈ ગયું છે તો આનો જે માલ સમાન છે ઓ સસ્તી રેટ પર તમને મળી જાય છે અને આપણે ઘણી બધી સમય શું કરીએ છીએ કે ત્યારે આપણે કોઈ મોબાઈલ નંબર આપણને હેલ્પલાઈન નંબર જોઈએ તો આપણે તુરંત ગૂગલ ઉપર જઈએ ગૂગલ ઉપર સર્ચ કરીએ તો એ લોકો સિમિલર ટાઈપની સાઈટ બનાવેલી હોય છે તો આપણને ખબર ના પડે તો આ રીતે આપણે ત્યાંથી નંબર લઈએ તો આપણને ખબર પડે કે જે કોલ કરીએ તો કોલ પણ જે ફ્રોડ કરવાવાળા હોય આને પાસે જાય છે તો એવા ઘણા બધા જેટલી એમો છે બધી એમો ઉપર અમે લોકો અલગ અલગ જગ્યા તાલીમ અત્યારે આપી રહ્યા છે અને જે સ્કૂલ હોય જે આપણી બીજી ઘણી બધી મંડળી હોય આ જગ્યા અમે સેમિનાર કરી રહ્યા છે અને જામનગર પોલીસનો અને સાયબર પોલીસ સ્ટેશનના પીઆઈ નેતૃત્વમાં સરસ રીતે આની કામગીરી ચાલી રહી છે અને હું આમ પબ્લિકને આપણા માધ્યમથી પણ હું એક વિનમ્ર નિવેદન કરું છું કે કોઈને કોઈ પણ જાતનો સાયબર ફ્રોડ થઈ જાય તો આમે લેટ નથી કરવાની તુરંત અમારી પોલીસ થી સંપર્ક કરવાનો જેટલો ઝડપથી તમે સંપર્ક કરશો તો તમારી રકમ પરત મળવાનું એટલો વધારે ચાન્સ થશે અને કોઈ તમને ઓનલાઈન ફોન કરીને કહે કે તમારો છોકરો યા ફસાઈ ગયો તમારા નામથી બાળ આ પાસલાવ છે મતલબ છે કે કોઈ ઓનલાઈન તમને ареસ્ટ કરી નાખે કે તમે ક્યાં જવાનું નથી તમારા મોબાઈલની સ્ક્રીન પર એ લોકો શેર કરાવ લે કે ઘણા બધા લોકો ટેલિગ્રામ પર કે તમને મૂવીની રેટિંગ આપવાની છે અમે કરીને શરૂઆતમાં તમને 5-10000 રૂપિયા આપે અને પછી તમારાથી પૈસા લઈ લે તો એવા ઘણા બધા કિસ્સા જે છે એનો ફ્રોડ થાય છે તો તુરંત તમારેથી સંપર્ક કરે અને એવા કોઈ લોકોમાં ફસાય ના તો હું ફરીથી એક વખત સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનનો આભાર બધાના નોડલ ઓફિસર અમે જ્યારે પણ મેલ કરીએ તો તુરંત અમે લોકોને આનો રિપ્લાય મળે છે એટલા માટે હું કહું છું કે સાયબરના જે પણ ગુના હોય તુરંત અમારેથી કોઈ સંપર્ક કરે તો અમારી જે કારવાહી છે આ તુરંત થઈ જાય

પેન્શન અત્યારે બંધ થવાની છે ને તમે કેવાય સી કરાવી લો એવી રીતે કરીને અને આની બધી ઓટીપી બધી લઈ લે આના એકાઉન્ટ ખાલી કરી દે જે રીતે મેં બતાવ્યું કે ટેલિગ્રામ પર કે બીટકોઇન યા બીજા કોઈ કે તમે મૂવીને ને રેટિંગ આપો અને તમે શરૂઆત પાંચ દસ હજાર રૂપિયા આપે તમને કહે કે તમને એટલા રૂપિયા આપવા પડશે કોઈ વસ્તુને રેટિંગ આપવાનો પછી મેં જે રીતે તમને કીધું કે તમારા નામથી પાર્સલ આવ્યો છે એના પાર્સલ મેં હું સીબીઆઈ થી બોલું છું પાર્સલ અમે લોકો જપ્ત કર્યો છે અને પાર્સલ મેં ડ્રગ્સ છે તો તમે એટલા પૈસા આપી દો યા કે તમારો છોકરો બહાર છે અને આને ખબર હોય બધા સોશિયલ મીડિયા પર એ લોકો સોશિયલ એન્જિનિયરિંગ કરતા હોય જોતા હોય કે ભાઈ કોણ નો શું આપણે ઘણી વખત કહીએ કે હું બહાર ગયો છું બિઝનેસ માં બીજું કરું આ બધી વસ્તુ જોઈને એ પછી ફોન કરે અને આમ બધી એવી ડ્રેસ પોલીસ ની ડ્રેસ પહેરેલી હોય છે બધું આપણે એવો સેટઅપ બનાવેલો હોય તો આમ આમ આદમીને એવું લાગે કે હા આ પોલીસ સાચી છે અને અમને ફોન કર્યો છે અને એવું તો આ હું આપને નામ નથી બતાવતો પણ અત્યારની ઘટના છે કે પાંચ 7 દિવસ પહેલા અમારી પાસે એક આવ્યો હતો અને અને એવી રીતે કે તમારા નામથી પાર્સલ આવ્યો છે અને આની મોબાઈલની સ્ક્રીન પણ જાતેથી શેર કરાવી લીધી અને મોબાઈલની સ્કાઈપ પણ શેર કરાવીને અને ચાર દિવસ સુધી આને અરેસ્ટ કે તમે કોઈને કહેતા નથી અને નહીં તો તમારે બધું અને આથી ટોટલ લગભગ પચાસ લાખ ને આસપાસ રૂપિયા જે છે એ ઓનલાઈન માંથી કરાવી લીધા